નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે અને આ જે પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે એની અંદર મારા ભાઈ Vidyakule તમને વચન આપેલું હતું કે તમને સેક્શન વાઇઝ આઈએમપી આપવામાં આવશે. તો એ સેક્શન વાઇઝ જે આઈએમપી છે એમાં સેક્શન ઈ લઈને હું આવ્યો છું. રેડી? સેક્શન ઈ લઈને આવ્યો છું સાહેબ. ચોવીસમાંથી ચોવીસ માર્ક પાક્કા સાહેબ. કોઈ પણ દાખલા હોય આમાંથી જ આવે, આવે ને આવે, તમારી કોઈ પણ શાળા હોય. રેડી? તો સાહેબ આવાનું આવે તો તો આની જેવા આવશે હો. મસ્ત મજાના દાખલા છું, આમ આમ વીણી વીણીને લાવ્યો છું સાહેબ. મસ્ત મજાના દાખલા વીણી વીણીને લાવ્યો છું સાહેબ. ચોવીસમાંથી ચોવીસ માર્ક આવે, આવે ને આવે છે. તમારું ગમે એમાંથી નીકળતું હોય પેપર, તમારી શાળામાંથી નીકળતું હોય તોય ભલે અને એક્સ વાય ઝેડમાંથી નીકળતું હોય તોય ભલે. રેડી? આઠ ગુણના દાખલા આ વિડીયામાંથી જ આવશે. એટલે આઠ ગુણના દાખલા મારા ભાઈ મસ્ત મજાનું છે, એટલે જોતા રહેજો અંત સુધી, આખો વીડિયો જોતા રહેજો ને જોઈ પછી પ્રેક્ટિસ કરજો, જોઈએ કાંઈ નહીં થાય. આઠ ગુણના દાખલાના પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ કરશો તો આગળ વધશો, નહીતર નહીં. રેડી? ઓકે, ચાલો તો આગળ વધીએ. તો સાહેબ સૌ પ્રથમ પહેલો જ આઠ ગુણનો દાખલો, પહેલો જ આઠ ગુણનો દાખલો, આઈએમપી દાખલો આઠ ગુણનો, આભા અને બીના. કયો દાખલો? આભા અને બીના. આ આભા અને બીના વાળો દાખલો છે ને મારા ભાઈ એકદમ મસ્ત દાખલો છે, એકદમ ઈઝી દાખલો છે. રેડી? એકદમ ઈઝી દાખલો છે. લિમિટેડ દાખલા જ લાવ્યો છું, એવું કાંઈ નથી કે આખું બધું જ લઈને સાહેબ વહી આવ્યા છે, ના. સૌપ્રથમ પેલું તમે જુઓ તો ઋષિલ મૂડી તરીકે એક લાખ અને ચોવીસ હજાર પાઘડી તરીકે લાવશે. નવો ભાગીદાર બે બાબતના રોકડા લાવે, મૂડીના અને પાઘડીના. મૂડીના રૂપિયા પેઢીમાં જ રહે, પાઘડીના રૂપિયા જૂના ભાગીદાર ત્યાગના પ્રમાણમાં લઈ જાય. રેડી ને? ત્યાર પછી તો કે એકદમ ઈઝી, જમીન મકાનની કિંમત સત્તર હજાર થી વધારવી. શબ્દ ઉપર ધ્યાન રાખજો, સત્તર હજાર થી વધારવી. રેડી? આ જે સત્તર હજાર થી વધારવી આપણને એવું કીધેલું છે, એની અંદર તો કે જે છે એમાં વધારો કરી દેવાનો. સાહેબ યંત્રોની કિંમત બત્રીસ હજાર સુધી ઘટાડવી. આ એક ખાસ યાદ રાખજો, સુધી ઘટાડવી. એકદમ ઈઝી દાખલો છે. પહેલો દાખલો છે, બોર્ડનો પણ પ્રિય દાખલો છે અને બધા શિક્ષકોનો પણ પ્રિય દાખલો છે. દેવાદાર દસ ટકા ઘાલખાદ અનામત રાખવી, એટલે જૂની પહેલા ભૂલી જવાની, જૂની ભૂલી જવાની. ત્યાર પછી નહીં ચૂકવેલ વીજળી બિલ માટે અગિયારસોની જોગવાઈ કરવાની. સાહેબ જોગવાઈ એટલે દેવું, મૂડી દેવા બાજુ લખી નાખો. ક્લિયર? ત્રણેય ભાગીદારનું નવા નફા નુકસાનનું પ્રમાણ. હા, એક વાત ખાસ યાદ રાખજો, કે જ્યારે જ્યારે પણ પ્રવેશનો દાખલો હોય તો પહેલાં જૂનું પ્રમાણ જોવાનું, પછી નવું પ્રમાણ જોવાનું અને પછી તરત જ ત્યાગનું પ્રમાણ પહેલાં ગોતી લેવાનું, પછી દાખલાની શરૂઆત કરવાની. દાખલાની શરૂઆત કઈ રીતના કરવાની છે, કેવી રીતના દાખલો ગણવાનો છે, ઓલરેડી આપણે યુટ્યુબમાં લેક્ચર લીધેલા છે, એક વખત જોઈ લેજો યુટ્યુબના લેક્ચર. પછી એ રીતથી આખે આખું ચેપ્ટર ગણવાનો પ્રયત્ન કરશો તો જરૂરથી સફળ થશો, થશો અને થશો જ. અને હા, જો હું કહી દઉં છું મારા ભાઈ, most IMP ઓબ્જેક્ટિવ પણ તમારા માટે આવવાના છે, ચેપ્ટર વાઇઝ most IMP પણ તમારા માટે આવવાની છે. સૌથી વધુ ડિફિકલ્ટ લાગતા જેટલા જેટલા પણ ટોપિક છે એ બધા જ તમારા માટે લાવવાનો છું. સેક્શન વાઇઝ આઈએમપીની શરૂઆત રેડી, સેક્શન વાઇઝ IMP પણ છે. ઓલ સિલેબસ સાહેબ ટૂંકમાં સમજાવવામાં આવશે અને ભવિષ્યવાણી અને સૂર્યોદય આવવાનું છે, છે અને છે જ. એનો મતલબ એમ થયો કે Vidyakul સાથે જો તમે જોડાયેલા હશો તો તમને ભણાવવામાં પણ આવશે અને પછી IMP આપવામાં આવશે, કારણ કે ભણ્યા વગરની IMP કાંઈ કામની નથી. રેડી? ભણ્યા વગરની IMP કાંઈ કામની નથી સાહેબ, કાંઈ ખબર નહીં પડે. તો પહેલાં તમે થોડુંક ભણશો, થોડુંક બેઝિક તમને ખબર પડશે તો તમને આઈએમપીમાં ખબર પડશે, નહીંતર કાંઈ ખબર નહીં પડે. અને એવો જ સાહેબ બીજો આઠ ગુણનો દાખલો એટલે વિદિત અને વિશાલ. વિદિત અને વિશાલ, જૂનું પ્રમાણ જોઈ લેવાનું, ત્યાર પછી નવું પ્રમાણ જોઈ લેવાનું. નવું પ્રમાણ આપણને આપ્યું છે તો કે નવું પ્રમાણ નું આપ્યું હોય તો અહીંયા પહેલા જ હવાલામાં આપણને હિન્ટ આપી દીધી છે. વિદિત તેના ભાગમાંથી એકના છેદમાં ચાર ભાગ, વિશાલ તેના ભાગમાંથી એકના છેદમાં આઠ ભાગ. ધ્યાન રાખવાનું, જો અહીંયા માથી શબ્દ હોય ને માથી, તો માથી શબ્દ હોય એને જ કહેવામાં આવે છે ત્યાગ. માથી શબ્દ હોય એને જ કહેવાય ત્યાગ. અને નો અથવા ના શબ્દ હોય તો શું કરવાનું? તો કે જૂના પ્રમાણ સાથે, જૂના પ્રમાણ સાથે ગુણાકાર કરી, જૂના પ્રમાણ સાથે ગુણાકાર કરી અને ત્યાગ મેળવવાનો. જૂના પ્રમાણ સાથે ગુણાકાર કરી અને શું મેળવવાનો? ત્યાગ મેળવવાનો. ખ્યાલ આવી ગયો? તો માથી હોય એને જ ત્યાગ કહેવાય. અને નો, જો કઈ રીતના નો આવે ખબર છે? વિદિત તેના ભાગનો એકના છેદમાં ચાર ભાગ, વિશાલ તેના ભાગનો, એવો શબ્દ જો દેખાય તો જૂના પ્રમાણ સાથે ગુણાકાર કરી અને ત્યાગ મેળવવાનો. અને માથી શબ્દ જો આપેલો હોય તો એને જ શું કહેવાય છે? ત્યાગ કહેવાય છે. આ વાત ખાસ યાદ રાખજો. ક્લિયર? બાકીના બધા જ હવાલા છે, બાકીના બધા જ હવાલા એકદમ સિમ્પલ હવાલા છે, અગાઉ આવી ગયેલા હવાલા છે. મેં પહેલા કીધું એ પ્રમાણે યુટ્યુબનો એક લેક્ચર જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જાય કે સાહેબ કઈ રીતના બધું આવે છે. પાઘડીનું મૂલ્યાંકન ખાસ યાદ રાખજો, ત્યાગના પ્રમાણમાં આપવાનું હોય. પહેલા નવા ભાગીદારના ભાગની પાઘડી શોધવાની અને ત્યાર પછી આગળ વધવાનું છે. ક્લિયર? એના પછી તો કે એના પછી આઈએમપી એવો પ્રેરણા અને પિયુષ, બે બે દાખલા પૂછાવાના છો. આઠ આઠ ગુણના બે દાખલા પૂછાવાના છે પ્રવેશના, પ્રેરણા અને પિયુષ. ક્લિયર? જો અહીંયા આપણને ચોખ્ખું જ કહી દીધું છે, બીજી કોઈ પ્રકારની ઝંઝટ નથી. પહેલા તો જૂનું પ્રમાણ, તો કે મૂડીનું પ્રમાણ. જૂનું પ્રમાણ એટલે કે મૂડીનું પ્રમાણ પચાસ હજાર છે, એક લાખ પચાસ હજાર છે, તો ત્રણ મીંડા ત્રણ મીંડા, પાંચ જેમ પંદર, પાંચ એકા પાંચ, પાંચ તેરી પંદર, એટલે જૂનું પ્રમાણ એક જેમ ત્રણ. જૂનું પ્રમાણ એક જેમ ત્રણ. પછી તો કે પછી મારા ભાઈ અહીંયા નવું પ્રમાણ કાંઈ નથી આપ્યું, પણ આપણને હિન્ટ એવી એવી કહી દીધી છે કે નફામાં એકના છેદમાં પાંચ ભાગ. પછી આપણે કાંઈ ઘૂમવાનું નથી. નવો ભાગીદાર બે બાબતના રોકડા લાવે, મૂડીના અને પાઘડીના. મૂડીના પૈસા પેઢીમાં જ રાખવાના, પાઘડીના પૈસા જૂના ભાગીદાર ત્યાગના પ્રમાણમાં લઈ જાય. રેડી? ત્યાર પછી જો સ્ટોક અને યંત્રની બજાર કિંમત વીસ હજાર અને એક લાખ વીસ હજાર. સ્ટોક અને યંત્રની બજાર કિંમત વીસ હજાર અને એક લાખ વીસ હજાર. દેવાદાર પર દસ ટકા લેખે ઘાલખાદ અનામત અને બે ટકા વટાવ અનામતની જોગવાઈ કરવી. લેણદારોને ત્રીસ હજાર ચૂકવવા પડશે. સિમ્પલ. મકાનની કિંમત પંદર ટકા અને વીસ ટકાનો વધારો કરવો. આ બધા સિમ્પલ સિમ્પલ. તમે પ્રવેશનો કોઈ પણ દાખલો જુઓ ને, કોઈ પણ દાખલો, હે કોઈ પણ દાખલો પ્રવેશનો સાહેબ પચાસ ટકા તમને ઈઝી હવાલા મળે મળે અને મળે જ. જો પચાસ ટકા ઈઝી હવાલા ન હોય સાહેબ, ઓલો દાખલો છે એમાં તો પચાસ ટકા ઈઝી હવાલા નથી. જો પચાસ ટકા ઈઝી હવાલા ન હોય તો તમારે આ જે મિલકત લેણાં મૂડી દેવાની જે પણ વિગતો છે એ બેઠી જ નવા પ્રવેશ બાદના પાકા સરવૈયામાં આવતી હોય. આ લખવું અહીંયા લખી લેજો. કાં તો પચાસ ટકા હવાલા ઈઝી અને કાં તો ધ્યાનથી સાંભળજો, કાં તો જે પણ વિગતો છે બેઠે બેઠી આ લખવાની હોય, કોઈ ફરક ન હોય. તમારે કોઈ પણ દાખલો જોઈ લેવાની છૂટી સાહેબ, કોઈ પણ દાખલો તમે જોઈ લેજો. રેડી? ત્યાર પછી તો કે પાશવી અને અનેરી વાળો દાખલો છે, એ પણ આઈએમપી દાખલો છે. પાશવી અને અનેરી વાળો દાખલો છે. એનસી ના મૂડીને પાયા તરીકે રાખી પાશવી અને અનેરી નવી પેઢીમાં નવી મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં લઈ જશે. રેડી ને?
એકદમ સિમ્પલ છે. ખબર નહીં બાળકોને શું કામ આ મગજમાં નથી બેહતું. સિમ્પલ વસ્તુ છે, સિમ્પલ વસ્તુ કે હેન્સીનું નવું પ્રમાણ કેટલું? બે. હેન્સીનું નવું પ્રમાણ બે અને મૂડી કેટલી લાવે? ચાલીસ હજાર. બે ભાગે ચાલીસ હજાર એ મૂડી લાવે. તો પેલું કોણ છે? પાશવી. પાશવીનું કેટલું? ત્રણ. ત્રણ ભાગે કેટલા? જે જવાબ આવે ને ઈ ઈ પાશવી, સોરી કોનું? હા, પાશવીનું બાકી આગળ લઈ ગયા. એટલું જ વિચારો ને, બાકી હું કામ વિચારો છો કે પાયા તરીકે? પાયા તરીકે ભૂલી જા મારા ભાઈ, હો ઓ બેન, પાયા તરીકે ભૂલી જા. હું કીધું બે ભાગે ચાલીસ હજાર લાવે તો ત્રણ ભાગે કેટલા? બે ભાગે ચાલીસ હજાર લાવે, બે ભાગે ચાલીસ હજાર લાવે છે તો આના ચાર ભાગ છે, ચાર ભાગે કેટલા? આને કહેવાય બાકી આગળ લઈ ગયા. બાકીનું બધાને ખબર જ છે, રકમ ઘટતી હોય તો ચાલુ ખાતામાં ક્રોસ અથવા બેંક ખાતામાં ક્રોસ અસર આપી દેવાની. શું કામ મૂંઝાવાની જરૂર છે? ત્યાર પછી તો કે ત્યાર પછી ત્યાર પછી ત્યાર પછી એકાઉન્ટનું સૂર્યોદય અને ભવિષ્યવાણી. એકાઉન્ટનું સૂર્યોદય અને ભવિષ્યવાણી મારા ભાઈ ક્યારે સાહેબ? રવિવારે સાંજે સૂર્યો ભવિષ્યવાણી અને સોમવારે સવારમાં સૂર્યોદય, સવારમાં છ વાગે, સોરી હા સવારમાં પાંચ વાગે. કેટલા વાગે? પાંચ બજે. છ તારીખે પાંચ વાગે સવારમાં સૂર્યોદય આવશે, સૂર્યોદય આવશે. ક્લિયર? કમ્પ્લીટ? સાહેબ આ બધું શેમાં આવશે? આ બધું સિમ્પલ બધાને ખબર છે ભાઈ, Vidyakul Gujarati Commerce ચેનલની અંદર આવશે, આવશે ને આવશે જ. સબસ્ક્રાઈબ કરી રાખજો. બારમા ધોરણના કોમ્પ્યુટરના પેપર સુધી ગયા વર્ષના તમે રેકોર્ડ જોઈ શકો છો, બારમાના કોમ્પ્યુટરના પેપર સુધી તમારી સાથે હતા. ત્યાર પછી તો કે ત્યાર પછી જો તમારા ભાઈ બહેન અગિયારમા ધોરણમાં ભણતા હોય તો આ ચેનલ તો સબસ્ક્રાઈબ કરવાની જ છે, એની સાથે સાથે અગિયારમાની ચેનલ પણ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલે. તમે ધોરણ બારમાં છો તો તમારે આ ચેનલ તો સબસ્ક્રાઈબ કરવાની જ છે, આની સાથે સાથે તમારે ધોરણ બારની કોમર્સની જે ચેનલ છે, નીચે આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નખાઈ દઈશું, સબસ્ક્રાઈબ કરવાની છે, ભવિષ્યમાં ફાયદો થશે. અને શોર્ટમાં જે નાની નાની આઈએમપીઓ આપવામાં આવે છે એ બધી જ તમને શોર્ટ ચેનલમાં જોવા મળશે. રેડી? તો Vidyakul ગુજરાતી શોર્ટ્સને પણ તમારે સબસ્ક્રાઈબ કરી રાખવાનું છે. ક્લિયર?
ભણતર અને ગણતર માટે, તો ભૂલતા નહીં. ત્યાર પછી તો કે ત્યાર પછી એવું કહેવામાં આવે છે મારા ભાઈ કે ક્વોલિટીનો મતલબ શું થાય? તો કે Vidyakul. ટોપરનો મતલબ શું થાય? તો કે Vidyakul. ક્વોલિટીનો મતલબ Vidyakul, ટોપર કા મતલબ Vidyakul. ક્લિયર? ઓકે, ચાલો એના પછી તો કે સાહેબ એક ચાલુ ખાતાવાળો પણ આપણે આઈએમપીમાં લીધો છે દાખલો. બે દાખલા પૂછાવાના છે હો. કેટલા? બે દાખલા પૂછાવાના છે પ્રવેશના. ક્લિયર? એટલે સાહેબ ચાલુ ખાતાવાળો દાખલો લીધો છે. ઘણાને કન્ફ્યુઝન થાય કે સર પ્રવેશમાં ચાલુ ખાતું આપ્યું હોય તો ચાલુ ખાતું બનાવવું કે મૂડી ખાતું બનાવવું? બે બનાવવાના. કેટલા? બે બે બનાવવાના. નવો ભાગીદાર મૂડી તરીકે કાંઈ પણ લાવે તો એ મૂડી ખાતામાં લખવું પડે, અને બાકીની જે બધી વિગતો છે જે ભાગીદારને લગતી હોય એ ચાલુ ખાતામાં લખવી પડશે. એટલે મૂડી ખાતું ચાલુ ખાતું બંને બનાવવું પડશે. મૂડી ખાતું ચાલુ ખાતું બંને બનાવવું પડશે. એટલે બંને બનાવજો ક્યારે? પ્રવેશ નિવૃત્તિ હોય ત્યારે. રેડી? બાકીનું તો કે બાકીનું સાહેબ જૂનું પ્રમાણ આપણને આપી દીધું છે, અહીંયા નવું પ્રમાણ આપી દીધું છે. સી તેના ભાગે સોરી સી નફાના એકના છેદમાં પાંચ ભાગ પેટે વીસ હજાર મૂડી તરીકે અને પાંચ હજાર પાઘડી પેટી લાવશે અને અડધી રકમ જૂના ભાગીદાર તરત જ ઉપાડી જશે. જમીન મકાનની કિંમત આવ્યું, જમીન મકાનની કિંમતમાં દસ ટકા વધારો, જ્યારે ફર્નિચર અને સ્ટોકની કિંમતમાં પાંચ ટકા ઘટાડો. કોને નો આવડે? ત્યાર પછી રોકાણોની બજાર કિંમત પાંત્રીસ હજાર છે, કોને નો આવડે? ત્યાર પછી દેવાદાર ઉપર ઘાલખાદ અનામતની જોગવાઈ કરવી છે. અકસ્માત વળતર અંગે એક હજારનો દાવો મંજૂર કરેલ છે અને બેંક ચાર્જીસ ચારસો પચાસ ચૂકવેલ છે. છે મેં કીધું ને પચાસ ટકા સુધી એકદમ ઇઝી હવાલા હશે ને ન હોય તો બેઠી વિગત લખવાની હશે, બેઠે બેઠી લખી જ દેવાની ને. ક્લિયર? એટલે એટલું યાદ રાખજો. ત્યાર પછી તો કે જેની અને આનિયાવાળી આઈએમપી છે ભાઈ, જેની અને આનિયા, રેડી ને? જેની અને આનિયા નવી પેઢીમાં સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં નવા નફા નુકસાનના પ્રમાણમાં એનો આ હવાલો છે જેના કારણે દાખલો લેવામાં આવ્યો છે. નવું નફા નુકસાનનું પ્રમાણ, જૂનું નફા નુકસાનનું પ્રમાણ બે આપી દીધા છે. રેડી? અહીંયા પાંચ થી છ છ દાખલા જેવું થયું છે કદાચ, છ છ માંથી બે દાખલા, બે દાખલા કેટલા? બે દાખલા. યાદ રાખજો, આ નો પૂછાય તો આના જેવું જ ઉદાહરણ છે, સેમ ટુ સેમ બેઠું ઉદાહરણ છે, આના જેવું જ એ આવશે.
પણ આવશે આવશે ને આવશે જ. ક્લિયર? એટલે આ દાખલો હવે આના હવાલા તમે જુઓ, પાઘડી પેટે ચૌદ હજાર લાવશે, ઘાલખાદ અનામતની હવે જરૂર નથી એટલે ઘાલખાદ અનામત ઝીરો છે, ઇઝી. ત્યાર પછી રોકાણની બજાર કિંમત અડસઠ નવસો પચાસ છે, ઇઝી. ત્યાર પછી આવું છે. હવે તમે ધ્યાન રાખો, આ સોરી માફ કરજો અહીં રહી ગયું. યંત્રની કિંમત દસ ટકા ઘટાડો, મકાનની બજાર કિંમત સિત્તેર હજાર છે, અડધા પચાસ ટકા છે. હા, જે બાકીનું નથી એ બેઠું લખી દેવાનું. પણ પહેલેથી મગજમાં એવું ધારી લ્યો કે સાહેબ આ તો બહુ અઘરું છે, તો એ તમને અઘરું જ લાગવાનું છે. ક્લિયર? ઓકે, ચાલો એના પછી તો કે એના પછી સાહેબ મસ્ત મજાનો આઈએમપી દાખલો નિવૃત્તિનો, એટલે ધવલ કમલ અને નવલ, ધવલ કમલ અને નવલ બોર્ડનો પણ ફેવરેટ દાખલો છે. બે થી ત્રણ વખત પૂછી લીધો બોર્ડે. ઘણા શું કરે ખબર છે, બે થી ત્રણ વખત પૂછો ને હવે ન પૂછાય. કેમ ભાઈ હવે ન પૂછાય એવું કેમ? હા, બધા એવું માં એ એવી મેન્ટાલિટી થઈ ગઈ, હવે ન પૂછાય, લ્યો પાછો પૂછી લીધો. ક્લિયર? એટલે સાહેબ આમાં પણ હવાલા તમે જુઓ, લેણદારને પાંચ હજાર દેવું ચૂકવવાનું નથી, રોકાણની કિંમત આઠ હજાર છે, યંત્રની કિંમત પચીસ હજાર છે, સ્ટોકની કિંમત પાંચ હજાર છે, કામદાર વળતર પેટે બે હજાર, ઘાલખાદ અનામત દસ ટકા, પાઘડીનું મૂલ્યાંકન ચાલીસ હજાર. સેમ ટુ સેમ ખાતા દોરવાના છે. સેમ્પલ માટે એક સરસ મજાનો એક અથવા તો બે દાખલા આપણે યુટ્યુબમાં ગણાવેલા છે, જોઈ લેજો. એવી જ રીતના દાખલા ગણવાના છે. પ્રવેશ આવડે એટલે નિવૃત્તિ તો આવડે જ. રેડી? તો આ નિવૃત્તિનો એક દાખલો આવવાનો છે. ત્યાર પછી બોર્ડનો ફેવરિટ ત્રણ વખત પૂછાઈ ગયેલો દાખલો, ઉદાહરણ છે, સોરી માફ કરજો, ઉદાહરણ છે, ઉદાહરણ નંબર વીસ. બોર્ડ ઉદાહરણ પણ પૂછે છે, યાદ રાખજો, બોર્ડ ઉદાહરણ પણ પૂછે છે. નવું નફા નુકસાનનું પ્રમાણ આપ્યું છે, પાઘડીનું મૂલ્યાંકન આપ્યું છે, પેટન્ટની કિંમત ટોટલ ચાર વર્ષ માટે છે, યંત્ર પર દસ ટકા ઘસારો, દેવાદારમાં ત્રણ હજાર ઘાલખાદ, ફર્નિશ ફરશીદને વીસ હજાર ચૂકવી દેવા, સ્ટોકના ચોપન હજાર. તમે વાંચો ને એ લોકો કે ને એ પ્રમાણે કરો ને એટલે account તમને આવડી જાય. મને પહેલાં account નહોતું આવડતું, કારણ કે હું account ને સમજતો નહોતો, મને નહોતી ખબર પડતી કે અંદરની અંદર જવાબ આપેલા હોય. પછી હવે ખબર પડી કે અંદરની અંદર એ લોકોએ જવાબ આપેલા હોય, તરત ખબર પડી જાય. અહીંયા ખબર ન પડે ને તો અહીંયા જોવો ને તો તરત ખબર પડી જાય, પણ ધ્યાન આપવું પડે. માત્ર આઈએમપીથી કાંઈ નહીં થાય, આઈએમપીના દાખલા ગણવાથી, જાતે ગણવાથી, જોઈન જોઈન ગણવાથી નહીં, જાતે ગણવાથી બધું જ આવડી જાય છે. ક્લિયર? ત્યાર પછી તો કે ત્યાર પછી રોહિત, મોહિત અને વિરાટ ભાગીદારની લોન છે ને, એટલા માટે આ દાખલો લેવામાં આવ્યો છે.
રોહિત, મોહિત અને વિરાટ વાળો દાખલો છે. જૂનું પ્રમાણ નવું પ્રમાણ આપી દીધું છે. દેવાદાર, ઘાલખાદ, યંત્ર કિંમત, જમીન મકાનની કિંમત, લેણદારને ચૂકવવાના, રોહિતને વીસ હજાર ચૂકવવાના. એકદમ સિમ્પલ મારા ભાઈ, કેવું? એકદમ સિમ્પલ. ક્લિયર? યાદ રાખજો. અને યસ, માસ્ટર બેચમાં મારા ભાઈ, માસ્ટર બેચ એડમિશન ન લીધું હોય તો હજી બોર્ડની પરીક્ષા ઘણી દૂર છે. એડમિશન ન લીધું હોય તો એડમિશન લઈ લેજો. નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો ઉપર કોલ કરજો. રેડી? આ સિવાય ઘણા બધા યુટ્યુબના લેક્ચર આવવાના છે. હવે વાત રહી એક્સ વાય ઝેડ પ્રકાશનની. એક્સ વાય ઝેડ પ્રકાશનમાં હજી આઠ ગુણમાં કયા દાખલા પૂછાય એ હું કહું છું તમને. તમારે હું નામ નો લઈ શકું એટલે નામ નથી લેતો, પણ એક્સ વાય ઝેડ મેં એનું નામ આપ્યું છે. જો તમારે ત્યાંથી દાખલા આવવાના હોય તો આઠ ગુણ માટે ચેપ્ટર નંબર એકના મોટા દાખલા કરી નાખજો. સ્ટાર્ટિંગના જે ત્રણ દાખલા છે ને, શરૂઆતના ત્રણ, શરૂના ત્રણ દાખલા જે મોટા આપણને આપવામાં આવ્યા છે ને એ કરી નાખજો. ક્લિયર? કામ તમારું થઈ જશે. તો પ્રવેશના જેટલા પણ દાખલા આપ્યા છે બધા જ કરી નાખજો, કારણ કે બે એમાંથી પૂછાશે. નિવૃત્તિ કદાચ એક અથવા બે પૂછાશે, એ આમાંથી જ પૂછાશે. રેડી? પ્રવેશ અને નિવૃત્તિ બે જ છે, બાકી આઠ ગુણ શેર મૂડી છે. પણ પ્રથમ પરીક્ષામાં શેર મૂડી નથી. જો શેર મૂડી ન હોય તો તમારા કોઈ પણ આમ એક્સ વાય ઝેડ પ્રકાશનમાંથી જો આવતા હોય તો ચેપ્ટર એકના પ્રથમ ત્રણ જે મોટા દાખલા છે, મોટા દાખલા જેમાં મૂડી ખાતું બનાવવાનું છે, પુનઃ મૂલ્યાંકન ખાતું બનાવવાનું છે, એવા દાખલા આઠ ગુણમાં પૂછાય છે. પ્રથમ ત્રણ જે દાખલા છે એ પ્રથમ ત્રણ દાખલા કરી નાખજો. ક્લિયર? તો આ સાથે જ આ વિભાગની આઈએમપી અહીંયા પૂર્ણ. બીજા વિભાગ માટે સાહેબ જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.